કચ્છ અને સૌરાષ્ટ્રમાં વીજ પુરવઠો ખોરવાતા તેને શરૂ કરવા PGVCLના કર્મચારીઓ સતત ખડે પગે રહીને કામગીરી કરી રહ્યા છે. ત્યારે ઘણા વિસ્તારોમાં વીજ પુરવઠો પુનઃસ્થાપિત પણ કરાયો હતો. ત્યારે પાંચ હજાર કર્મચારીઓની બનેલી બારસો ટીમોએ રાત દિવસ સતત કામગીરી કરીને વરસાદી માહોલમાં પણ સતત આપણને વીજળી મળતી રહે તેવી સરાહનીય કામગીરી કરવામાં આવી હતી.
એવા ઇમરજન્સી અમે ટ્રાન્સફોર્મર બદલાવાનું વર્ક કરી છે અને અમારી ટીમો ચારે દિશામાં બધી જ ટીમો લગભગ અત્યારે બધી સતત ચારથી પાંચ દિવસથી સતત કાર્યરત છે.